સુરતમાં સી આર પાટીલે કહ્યું કે હિન્દુઓની આશા અપેક્ષા પૂર્ણ થઈ છે, કાર સેવકોને અયોધ્યા જવા માટે ખાસ વ્યવસ્થા કરાશે. સુરતમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકરો સાથે અયોધ્યામાં થયેલી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિહાળ્યો હતો. ત્યારબાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજીને કહ્યું કે હિન્દુ સમાજની આસ્થા અને અપેક્ષા આજે પૂર્ણ થઈ છે. ઓગણીસો એકાણુંમાં કાર સેવકોએ પોલીસના દંડા ખાધા હતા, જે વિપક્ષ અલગ માનસિકતા રાખતું હતું, ત્યારે આ કાર સેવકોએ અયોધ્યા લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આખા દેશને તેમની અપેક્ષા મુજબનું રામ મંદિર બન્યું છે. ચૌદસો કાર સેવકોને અયોધ્યા સ્થિત રામ મંદિરના દર્શન માટે ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. રામ મંદિર બનવું જોઈએ તે માટે અનેક પ્રકારના આંદોલનો થયા છે. અનેક લોકોએ કાર સેવા કરી હતી. અનેક લોકોએ શહીદી વહોરી હતી. કેટલાક લોકોએ રામ મંદિર માટે વર્ષો વર્ષ તપસ્યા હતા. વર્ષો સુધી બાધાઓ રાખી પોતાની અલગ અલગ રીતે લાગણી વ્યક્ત કરી હતી. દેશમાં અનેક હિન્દુઓની લાગણી અને અપેક્ષાઓની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પૂર્ણ કરી છે, જે બદલ હું આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવું છું. રામનું અસ્તિત્વ ન હોવાનું કેટલાક લોકોએ માન્યું હતું. લોકોની શ્રદ્ધાને હાનિ પહોંચાડવાનું કામ કરવામાં આવ્યું હતું.
થયા વગર એમણે શાંતિપૂર્વક આ મંદિરનું નિર્માણ કર્યું છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે રીતે આપણે માનીએ છીએ આપણા શ્રદ્ધામાં કે ભગવાન રામ એ ભગવાન તો હતા જ, પણ સાથે સાથે અયોધ્યાના રાજા પણ હતા. અયોધ્યામાં જ્યારે એમનો જન્મ થયો તે ત્યારે જે રીતે અયોધ્યાને સજાવવામાં આવ્યું હશે એની કલ્પના કરીએ તો આજે જ્યારે ફરીથી એમના જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે પણ આખો અયોધ્યાને એ જ રીતે કાયમી સજાવવામાં આવ્યું છે કે આખા દેશના લોકોની જે અપેક્ષા છે કે અયોધ્યા નગરી કેવી હોવી જોઈએ એના કલ્પના કરતાં પણ સરસ રીતે અયોધ્યાને ડેવલપ કરવામાં આવ્યું છે. મેં કહ્યું તેમ કે ભગવાન રામ રાજા પણ હતા તો એમનો મહેલ અથવા તો એમનો રહેવાની જગ્યા એટલે કે એમનું મંદિર એ પણ ભવ્યાતિ ભવ્ય બનવું જોઈએ. એ જે અપેક્ષા હિન્દુ સમાજની હતી એ પણ આજે પૂર્ણ થઈ છે. આખા દુનિયામાં બનેલા મંદિરોમાં શ્રેષ્ઠ મંદિરો પૈકીનું આ એક મંદિર એનું નિર્માણ થયું છે અને કદાચ સૌથી વધુ શ્રદ્ધા રાખવાવાળા લોકો તમને આ મંદિર માટે જોવા મળશે. એમને એક સંતોષની લાગણી એમના જીવનમાં અનુભવી રહ્યા છે. ઓગણીસો એકાણુંમાં કેટલાય કાર સેવકોએ પોલીસના દંડા ખાધા હતા, જેલમાં પણ ગયા હતા. વિપક્ષી પાર્ટીઓ કે જે ભગવાન રામમાં શ્રદ્ધા રાખતી નહોતી એવા લોકોના જુલમો પણ સહન કર્યા હતા. આજે એમની આતરડી ઠરી છે. એમને પણ એમના જીવતા જીવ રામ મંદિર બનવાને કારણે એમનો એક સંતોષની લાગણી સાથે એમનો જીવનનો ધ્યેય પૂરો થયો છે એ પ્રકારની લાગણી એવો પણ વ્યક્ત કરી રહ્યા છે. આજે જ્યારે ફરીથી જ્યારે કાર સેવકોને અને શ્રદ્ધાળુઓને દરેક લોકસભામાંથી એક ટ્રેન દ્વારા મોકલવાની વ્યવસ્થા થઈ છે. એમાં અમે કાર સેવકોને પ્રાધાન્ય આપવાના છે. જેમને જવું છે કાર સેવકોને કદાચ ઉંમર હશે, અવ્યવસ્થા હશે, તો એમની સાથે પણ વધુ એક એમના કુટુંબીજન અથવા તો ઈચ્છે તેને સાથે લઈ જવાની વ્યવસ્થા પણ અમે ગોઠવી રહ્યા છીએ. આ પહેલી એક એક લોકસભાની ટ્રેન પછી બીજી બધી ટ્રેનો દ્વારા પણ શ્રદ્ધાળુઓ જઈ શકે અને એમને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય એની પણ કાળજી રાખવામાં આવશે. ખૂબ સારી વ્યવસ્થા અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી છે. ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં કેટલાક તો ગુજરાતથી આ ભોજનની વ્યવસ્થા માટે પહોંચી ગયા છે. બાપા સીતારામ સહિતના અનેક લોકો એમાં ભોજન માટેની વ્યવસ્થામાં જોડાયા છે.